થરાદના ખોડા ચેકપોસ્ટ ઉપરથી વધુ એકવાર ઝડપાયું મોફીન ડ્રગ્સ. વાહન ચેકિંગ દરમિયાન પોલીસે સત્યાવીસ ગ્રામ માદક પદાર્થ સાથે બાઇક સવાર બે ઈસમોને ઝડપી પાડ્યા. ટોટલ છ લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ સહિત લીલા માજીરાણા અને રાજુ માજીરાણા નામના શખ્સની કરી અટકાયત. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી વધુ તપાસ કરી. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી સાહેબશ્રીની સૂચના મુજબ ગુજરાત રાજ્યમાં એનડીપીએસની ઝીરો ટોલરન્સ નીતિ અંતર્ગત ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબશ્રી, રેન્જ આઈજી સાહેબશ્રી ચિરાગ કોરડિયા સાહેબશ્રી તથા વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબશ્રી ચિંતન તેરૈયા સાહેબનાઓની આંતરરાજ્ય બોર્ડર ઉપર આવેલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ રાખી અને એનડીપીએસને લગત કેસોની કાર્યવાહી કરવા બાબતની સૂચના હોય તે અંતર્ગત ગત તારીખ એક વીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાજસ્થાન તરફથી એક મોટરસાયકલ, જેનો રજિસ્ટર્ડ નંબર જી જે જીરો આઠ ડી એચ અઠ્યાસી નેવાસી નંબરનું યામાહા કંપનીનું મોટરસાયકલ હોય અને તેની ઉપર બે ઈસમો હોય, ત્યારે ફરજ પરના હાજર માણસોએ તેમને ઊભા રાખી અને ચેક કરતા તેમની પાસેથી માદક દ્રવ્ય જેવું મળી આવતા તેઓએ ટેલિફોનિક વર્દીથી અમોને જાણ કરેલી અને ત્યારબાદ અમારા માનનીય પોલીસ અધિક્ષક સાહેબશ્રીઓને જાણ કરી અને રેડનું આયોજન કરેલું હોય અને અમોએ જઈ અને તેઓને ચેક કરતા તેમની પાસે માદક દ્રવ્ય રહેલું હોય તેવું જણાતા એફએસએલ અધિકારી શ્રીને ત્યાં આવી અને પૃથ્થકરણ કરવા માટે બોલાવી તે લોકો ત્યાં આવી જતા અને પૃથ્થકરણ કરતા તે માદક દ્રવ્ય હેરોઇન મોર્ફિન જેવું જણાતા તેઓએ દર્શાવેલું કે આ હેરોઇન મોર્ફિન છે અને તે સત્યાવીસ ગ્રામ જેવી માત્રામાં મળી આવેલ હતું. તો એ સમયે સત્યાવીસ ગ્રામ કે જેની કુલ કિંમત પાંચ લાખ ચાલીસ હજાર, મોટરસાયકલ જેની કુલ કિંમત એક લાખ તથા તેમની પાસે રહેલો મોબાઈલ જેની કિંમત પાંચ હજાર ગણી કુલ છ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિત બે ઈસમો તેઓને તેમનું નામ ઠામ પૂછતા તેમને તેમનું નામ લીલાભાઈ ઉર્ફે રણજીત જીવરાજ માજીરાણા, જાતે ભીલ, રહેવાસી ભીલવાસ થરાદ તથા અન્ય જે પાછળ બેઠેલો માણસ હતો તે રાજુભાઈ ચંદુભાઈ માજીરાણા, જાતે ભીલ, રહેવાસી ભીલવાસ થરાદ, તેઓનું નામ જણાવેલું હતું. અને તેઓને પૂછપરછ કરતા તેમની તેમને કોણે મંગાવેલું અને કોને આપવાનું હતું તેઓના પણ બંનેના નામ જણાવી અને જે મંગાવનાર વ્યક્તિ છે એ રાકેશભાઈ, મુદ્દામાલ મંગાવનાર દિનેશભાઈ પથુભાઈ મેઘવાળ, મૂળ રહેવાસી કાણોઠી સુઈગામ અને હાલ વજેગઢ થરાદ, અને જે મુદ્દામાલ આપનાર છે તે રાકેશભાઈ એવું જણાવતા આ ચારેય આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાબતે આગળ તપાસમાં વધુ ખ્યાલ આવશે. એ પણ તપાસનો વિષય છે ને આગળ ઉપર તપાસ થાય અને ત્યારબાદ એ આપણને જાણવા મળે.